હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના ખાઈ ગયા સવારના 8:30 ને આજ તો હજી મારે કામ એ થોડુંક અધૂરું છે. તો કાલે અમે હાથ થપવા મેં કીધું હતો ને આજે આવી ગયો છે સેટીનો અને ગાડલાનો વાર. તો જો બેન અત્યારમાં થપવા મેં દીધા છે સેટીને અને ગાડલાને બંનેને. જો તો જો અહીંયા ગાડલા હું લીધા છે અને વાં સેટી મૂકી દીધી. તો એમાં એવું છે કે અમારે હમણાં હીટીમાં વયા ગયા ને પછી છે ને આ બધા રૂમમાં ઓલા ઢેફલા ને એવું બધું મેકતું ને આવડે ઓલા સેટી ઉપર, તો છે ને એમાં કીડિયું સડી ગયું. તો પછી કીડિયું છે ને હમણાં હમણાં હસોડી હુવા જ ન દે, આપણે હોય ને એટલે સીધી આવે બહાર. તો છે ને આમાં જો આવડા જે પાર્ટી આવે ને એને એણું અંદર છે બધી કીડી. હું વાલા આજે હુકું થાવ ને સેટી તો કપી જાય ને એટલે બધી કીડીયું છે ને બહાર નીકળી જાય. જો આમાં તો જો આવડી આ એણું હોય ને એમાં હોય પાછી એ તો પાછી આપણે કાળી કીડી આવે ને એ નહીં, લાલ હલ કીડી આવે ને એ છે પાછી ઝીણી ઝીણી, એટલે હુવા જ દો જાય, નકરા બટકા જ ભેગા રાખે. એટલે પછી હું કાલે આજે છે ને સેટીને હપી નાખું. હાલ હજી મારે ઓછાડ ને એવું ધોવાનું છે. તો જો બાથરૂમમાં ઢગલો કરીને મેકી દીધા ઓછાડ ને ખાટલા ને કવર ને બે વસ્તુ. જો બાથરૂમમાં ઢગલો કરીને મેકી દીધો છે. ભેગા ભેગ મેં સેટીને ગાડલા હુકાન થયું કે હાલો ને એનો વતન ધોઈ નાખવાનો, એટલે પછી હમણાં ઉપાધિ નહીં. હાલો પેલા એને ધોઈ નાખીએ અને મળીએ પાછા. તો ફાઇનલી આપણે નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે અને કપડાં પણ ધોઈને સૂકવી દીધા છે. હવે આવડી આ સેટી વતન ખપી થઈ હશે. હાલો પેલા એને છે ને હારવાર સાફ વતન ખન નાખી સેટીને, પછી ગાડલાને ખંખેરી નાખી. હા, તો ફાઇનલ આપણે સેટી સાફ કરી નાખી છે અને હવે આપણે ગાડલાને ખંખેરી નાખી. હમણાં હોટી લઈને વળગી પડી ગાડલામાં. માથે વાયર આવ્યો, હવે આમ પડી છે પડે.
હાથમાં નખનો પાઇપ આવી ગયો. ચાલો આગળ આને કપ દબાવી નાખું. બીજા ઉપર તો ખીજ ઉતારાય નહીં, બીજાને મરાય નહીં, એટલે બધી ખીજ આની ઉપર ઉતારી નાખું. વળગી પડો આગળ અને ધપ પડી. તો ખોઈને ખીજ ચડે ને તો મારા જેવું કરજો. ઈ તો થાકશે નહીં પણ આપને પકવાડી દે. હું તો થાકી ગઈ, હાથ દુખવા માંડ્યા હસોડા. આવી ખીસ કોઈના ઉપર ન ઉતારાય. બિસાકડા માણા ઉપર ઉતાર્યા હોય તો એક ખી મારી હોય તો મરી જાય. આ તો ઘા એટલા છે, સહન કરે આપણા ઘા. તો ફાઇનલી ગાડલાને પણ ખંખેરી નાખ્યા ને એક બાજુ ફેરવી નાખ્યા. હજી આખો દી હુકાવ દેવાના છે. આખો દી હુકાઈ જાય ને પછી અંદર મેકવાના, આખો દી તપવા દેવાના. આખો દીમાં કેટલી વાર ખીજ ઉતારી લે માથે. તો હાલો હવે આને પોતાને થોડીક વાર પોરો આપી, બિસાકડા પાણી બાણી પી લે, પછી પાછા માર ખાવા માટે તૈયાર થઈ જાય, ઘા સહન કરવા માટે. તો જો મમ્મીને હક નથી મારી જેમ મારો રૂમ સાફ કરવા બેસી ગયા છે. હું ઝાડા કરી ગમે આવ બોલો.
આ ખોખા ઠાલા હોય ને એ ભાદરમાં જવા દે ને જેમાં ભર્યા હોય ને એમાં લઈ કાઢી મૂકી. એવું કરું? હા.
હાલો બધા ઠાલા છે તમને દઈ દઉં ને, ભરેલા છે ને?
ભરેલા છે પણ દઈ દે, ઠાલા છે ભાદરમાં જવા દે.
હોય હા, તો ભરેલા છે તમને દઈ દઉં ને, ઠાલા છે ને પાદરમાં જવા દે.
હા.
હાલો હાલો તો છે ને હવે મમ્મી રૂમ સાફ કરી નાખે ને આપણે ચૂલાનું કરી નાખીએ, પછી ચૂલાનું કંઈક મળીએ પાછા. ત્યાં સુધી બધાને ટાટા. તો અત્યારના વાગી ગયા છે 3 અને અમે પણ ઉઠી ગયા છીએ. તો જો હવે અમારી સેટી પણ ટપિક થઈ છે. હાલો હવે હું મમ્મી બે અંદર મેકી દઈએ છે. તમારથી ઉપડી જાય ને મમ્મી? ઉપડી જાય ને? બે ઉપાડીને મેકી દે અંદર.
આ બધા મમ્મી, હવે આના અંદરથી કીડીઓ નીકળી થઈ ગઈ.
એટલે કદાચ આમાં થોડી રે, એ લાગીને શરીરમાંથી નીકળે ધીરે ધીરે.
એક મેં કે હવે બીજી વારો આવી. પાછી આપણા ગાડલા હમણાં ધબધબાઈ નાખવાના સવારની જેમ. હાલો, તો હવે છે ને ગાડલાનો હારો આવી ગયો. હવાની જેમ એને ધબધબાઈ નાખવાના ગાડલાને. હવે હવાની જેમ હવે એની ઉપર બધી ખીજ ઉતારવાની. તો જો હું તો ધોલારી ધોલારીને થાકી ગયા, મમ્મીનો વારો આવી ગયો. હમણાં એક ધોલારી નાખી, પછી એને પેલા સડાઈ દેવી ફળ, પછી બીજાનો વારો થઈ ગયો. તો અત્યારના વાગી ગયા છે 5 અને અમારો ચા પણ બને છે. જો રોજ જો કે અમારે 5 વાગે તો ચા હોય જ. તો મમ્મી, તમારે ચા પીવો ને?
સાત પીવું હોય.
5 વાગે ચા તો જોઈએ જ ને. કા ખાવામાં આપો તો હાલે, પણ ચા જોઈએ 5 વાગે.
હાલ આપણે ફટાફટ ચા બનાવી નાખીએ. તો આપણે ચા બનાવીને આવી ગયા બહાર. તો આપણે બહાર આવીને જોયું તો જઈ છે ને હંતાતા હંતાતા કેરી ખાઈ જો તો.
તું અહીંયા ખાના કોણ ના?
એટલે પણ આવી રીતે હંતાતા હંતાતા બારોબાર ખાવ.
આંબા નીચે ખાવાની હોય, બીજે ક્યાં ખાવાની?
હા વાહ, જો તો ખરી બે કેરી ખાઈ આવ્યા. અને અહીંયા આડા આની આડા ઉભા ઉભા હમણાં ખાતા હતા, હું આવી ને ત્યારે.
બોતાલ લઈ.
એવું ના તા ખોટું. હા, હંતા નામ કરીને ઉભા હતા. હા, હંતાતા હંતાતા ખાતા હતા લે.
અરે ઈ તો ખાલી આ પવન બહુ હે ને, એ માથે કેરી નો પડે એટલે આમ.
હા, વાહ, એમ કઈ ન હોય. હા, તો હવે આપણે બીજી ઉપાડી કેરી. હવે એને સુધારો તો સુધારાય કે નહીં? જો તો એની શીરું કાઢો.
કેમ? નહીં.
તો શીરું લાવો. ખાતા જ નથી આવડતું.
ડાયરેક્ટ ખવાય.
તો હાલો, તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળે પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.